હા સબ ગવાડાનો ખરસ પડ્યા બધા. તું બોલ બોલ કરીમાં તું આવી જઈશ આમાં. એટલે કેટલા આંબા? 300. મને કીધું, મેં તમને કીધું ને, મેં હાટું બે ત્રણ લાવજો.
એ તો આજે ચાલે.
અરે ફોન કરવાનું કીધું તું. 300 300 રૂપિયા દીધા.
ના, આ કઈ એક આમ.
એ કઈ તો હામું તો
એક આંબો ઘટ્યો.
એ કેડા જો પણ
આ આંબા વાળા રહ્યો ને ઘરે જઈને હમણાં બતાડો. અમારે લાવવાના જ છે, પણ મારે એટલા બધા નહીં, મારે 20 છે. જાહેરમાં ઓલામ કરવાના ભાંઠા. એટલે આમાં બધા વાહડાના ભાંઠાના ખરસો તો પડ્યો.
7,500 ના લાવ્યા.
7,500 વાહડા જ ગયા.
તો આમ તો આમ થાંભો આ કેરી ખવાય.
તો આ કેમ આવું? એટલે આ થડી ગયેલો છે, થડી ગયેલો, હડી ગયેલું.
હે,
હા, ઈવળનું ઓલું રહ્યું.
આ રીએ ને.
હા, એ હડી ગયેલું.
આ જો બહુ કોઈ થઈ જાય. દવા ના છાંટે.
સટાય ને આને લઈ લેવા સરખું.
આંબા વાળા તો આયા જ નહીં, વગર આંબા વાળા બધા આવ્યા.
આમાં તમારે ઓલું નહીં કરવાનું?
કોઈ વાવવાની આમાં?
હા, બે લઈ આવો કે દી પછી.
તો મારે ક્યાં વાવવાની? બહાર જો આવે
1 2 3 4 ને 5.
તો એનું થઈ શું તો
1 2 3 4 ને 5.
તો
ઓલ કઈ એક વખડું થાય. કેટલા કેટલા ફૂટના ગાળા? આમ 12 જ છે. આમ વધારે છે,
આમ 20.
આમ વધારે છે.
આમ 20 ગાળી.
આવડા આર્યની હતા ખડી ગયો. આમ ભાઈ હું
એ પવન ના હિસાબે એવું છે. કુટકા રહી બધી.
આ જો આંબા. હા, સબ ગવાડાનો ખરસ પડ્યા બધા.
તું બોલ બોલ કરીમાં તું આવી જઈશ આમાં. એટલે કેટલા આંબા? 300. મને કીધું, મેં તમને કીધું ને, મેં હાટું બે ત્રણ લાવજો.
એ તો આજે ચાલે.
અરે ફોન કરવાનું કીધું તું. 300 300 રૂપિયા દીધા.
ના, આ કઈ એક આમ.
એ કઈ તો હામું તો
એક આંબો ઘટ્યો.
એ કેડા જો પણ
આ આંબા વાળા રહ્યો ને ઘરે જઈને હમણાં બતાડો. અમારે લાવવાના જ છે, પણ મારે એટલા બધા નહીં, મારે 20 છે. જાહેરમાં ઓલામ કરવાના ભાંઠા. એટલે આમાં બધા વાહડાના ભાંઠાના ખરસો તો પડ્યો.
7,500 ના લાવ્યા.
7,500 વાહડા જ ગયા.
તો આમ તો આમ આંબો આ કેરી ખવાય.
તો આ કેમ આવું? એટલે આ થડી ગયેલો છે, થડી ગયેલો, હડી ગયેલું.
હે,
હા, ઈવળનું ઓલું રહ્યું.
આ રીએ ને.
હા, એ હડી ગયેલું.
હા, તો જો કોઈ થઈ જાય દવા ના સાટે.
સટાય ને આને લઈ લેવા સરખું.
હજી આંબા વાળા તો હજી આયા જ નહીં. અને વગર આંબા વાળા બધા આવ્યા.
આમાં તમારે ઓલું નહીં કરવાનું?
ખોટી વાવવાની આમાં
હા, બે લઈ આવો કે દી પછી.
તો મારે ક્યાં વાવવાની? આ જો આ
1 2 3 4 ને 5.
વેનું થઈ શું?
1 2 3 4 ને 5. ઓલ કઈ એક વખડું થાય. કેટલા કેટલા ફૂટના ગાળા?
વી.
આમ 12 જ છે, આમ આમ વધારે છે,
આમ 20.
આમ વધારે છે.
આમ 20 ગાળી ગઈ.
આવડા આર્ય નહીં હતા ખડી ગયો. આંબા આવ્યો ને.
એ પવન ના હિસાબે એવું છે. કૂચકા થાય જો બધી.
આ જો આંબા, હા, સબ વાળાનો ખરસ પડ્યા બધા.
તું બોલ બોલ કરીમાં તું આવી જઈશ આમાં. એટલે કેટલા આંબા? 300. મને કીધું, મેં તમને કીધું ને, મેં હાટું બે ત્રણ લાવજો.
એ તો આ ચાલે.
અરે ફોન કરવાનું કીધું તું. 300 300 રૂપિયા દીધા.
ના, આ કઈ જોઈએ ખામ.
એ કઈ તો હામું તો
એક આંબો ઘટ્યો.
એ કેડા જો પણ
આ આંબા વાળા રહ્યો ને ઘરે જઈને હમણાં બતાડો. અમારે લાવવાના જ છે, પણ મારે એટલા બધા નહીં, મારે 20 છે. જાહેરમાં ઓલામ કરવાના ભાંઠા. એટલે આમાં બધા વાહડાના ભાંઠાના ખરસો તો પડ્યો.
7,500 ના લાવ્યા.
7,500 વાહડા જ ગયા.
તો આમ તો આમ આંબો આ કેરી ખવાય.
તો આ કેમ આવું? એટલે આ થડી ગયેલો છે, થડી ગયેલો, હડી ગયેલું.
હે,
હા, એ વાળનું ઓલું ગયેલું.
આ રીએ ને.
હા, એ હડી ગયેલું.
હા, તો બહુ કોઈ થઈ જાય. દવા ના છાંટે.
સટાય ને આને લઈ લેવા સરખા.
હજી આંબા વાળા તો હજી આયા જ નહીં. અને વગર આંબા વાળા બધા આવ્યા.
આમાં તમારે ઓલું નહીં કરવાનું?
ખોટી વાવવાની આમાં.
હા, બે લઈ આવો કે દી પછી.
તો મારે ક્યાં વાવવાની? આ જો
1 2 3 4 ને 5.
તો વેનું થઈ શું
1 2 3 4 ને 5.
તો.
ઓલ કઈ એક વખડું થાય. કેટલા કેટલા ફૂટના ગાળા?
વી.
આમ 12 જ છે, આમ વધારે છે,
આમ 20.
આમ વધારે છે.
આમ 20 ગાળી.
આવડા આર્ય નહીં હતા ખડી ગયો. આંબા આવ્યો હું.
એ પવન ના હિસાબે એવું છે. કૂટકા રહી બધું.
આ જો આંબા, હા સબ વાળાનો ખરસ પડ્યા બધા.
તું બોલ બોલ કરી તું આવી જાય એમાં. એટલે કેટલા આંબા? 300. મને કીધું, મેં તમને કીધું ને, મેં હાટું બે ત્રણ લાવજો.
એ તો આ ચાલે.
અરે ફોન કરવાનું કીધું તું. 300 300 રૂપિયા દીધા.
ના, આ કઈ કયો એક આમ.
એ કઈ તો હામું તો.
એક આંબો ઘટ્યો.
એ કેડા જો પણ.
આ આંબા વાળા રહ્યો ને, ધીરે જઈને હમણાં બતાડો. અમારે લાવવાના જ છે, પણ મારે એટલા બધા નહીં, મારે 20 છે. જાહેરમાં ઓલામ કરવાના ભાંઠા. એટલે આમાં બધા વાહડાના ભાંઠાના ખરસો તો પડ્યા.
7,500 ના લાવ્યા.
7,500 વાહડા જ ગયા.
તો.